સારા શબ્દોને મૂળાક્ષરોની શ્રેણી તરીકે વ્યાખ્યાયિત કરો, જેમાં ફક્ત ત્રણ મૂળાક્ષર એ, બી અને સીનો સમાવેશ થયો હોય. આમાંના કોઈક મૂળાક્ષર શ્રેણીમાં ન પણ દેખાય અને તેમાં એ પછી તરત બી ક્યારેય નથી આવતો, બી પછી તરત સી ક્યારેય નથી આવતો અને સી પછી તરત એ ક્યારેય નથી આવતો. ત્યાં સાત મૂળાક્ષરના સારા શબ્દો કેટલા હોઈ શકે? આપણે થોડું તેના વિશે વિચારીએ. ત્યાં ફક્ત ત્રણ મૂળાક્ષર એ, બી અને સી જ છે. તે બધા એ અથવા બધા બી અથવા બધા સી હોઈ શકે, કારણ કે કોઈક મૂળાક્ષર ન દેખાય એવું પણ બને. તેમજ એ પછી તરત બી ક્યારેય નથી આવતો. તેનો અર્થ એ થાય કે એ પછી તરત ક્યાં તો બીજો એ હોઈ શકે અથવા સી હોઈ શકે. બી પછી તરત સી ક્યારેય નથી આવતો. તેનો અર્થ એ થાય કે બી પછીનો તરતનો મૂળાક્ષર ક્યાં તો ફરીથી બી હોઈ શકે અથવા એ હોઈ શકે. અને તેવી જ રીતે સી પછી તરત એ ક્યારેય નથી આવતો. તેનો અર્થ એ થાય કે સી પછી સી હોઈ શકે અથવા બી હોઈ શકે. તો ત્યાં સાત મૂળાક્ષરના સારા શબ્દો કેટલા હોઈ શકે? હવે આપણે આ દરેકના સ્થાન વિશે વિચારીએ. આપણી પાસે સાત મૂળાક્ષર છે, માટે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. હવે અહીં આ જે પહેલો મૂળાક્ષર આવશે, આપણને તેના વિશે કોઈ શરત આપી નથી, કારણ કે આ મૂળાક્ષર કોઈક મૂળાક્ષરની પછી નથી આવતો, માટે ત્યાં એ, બી કે સી કોઈ પણ હોઈ શકે. આમ અહીં પ્રથમ મૂળાક્ષર માટે ત્રણ શક્યતાઓ છે. હવે આ પ્રથમ મૂળાક્ષર કોઈ પણ હોય, પરંતુ અહીં આ બીજા મૂળાક્ષર માટે કેટલી શક્યતાઓ આવશે? જો આ પ્રથમ મૂળાક્ષર એ હોય તો બીજો મૂળાક્ષર ક્યાં તો એ અથવા સી હોઈ શકે, કારણ કે તેના પછી બી ક્યારેય નથી આવતો. જો આ પ્રથમ મૂળાક્ષર બી હોય તો તેના પછી ક્યાં તો બી અથવા એ હોઈ શકે, કારણ કે બી પછી તરત સી ક્યારેય નથી આવતો. અને જો આ સી હોય તો તેના પછી ક્યાં તો સી અથવા બી હોઈ શકે, કારણ કે તેના પછી એ ક્યારેય નથી આવતો. આમ પ્રથમ મૂળાક્ષર કોઈ પણ હોય, બીજા મૂળાક્ષર પાસે ફક્ત બે જ શક્યતાઓ છે, માટે આપણે અહીં બે લખીશું. તેના વિશે વિચારવાની બીજી રીત, અહીં કોઈ પણ મૂળાક્ષર હોય, આ બીજા મૂળાક્ષર માટે એક મૂળાક્ષર કેન્સલ થઈ જશે. તેવી જ રીતે અહીં પણ તે જ તર્કનો ઉપયોગ કરીએ. અહીં કોઈ પણ મૂળાક્ષર હોય, ત્રીજા મૂળાક્ષર માટે એક શક્યતા દૂર થઈ જશે, માટે અહીં પણ બે જ શક્યતાઓ આવે. આ જ સમાન તર્કનો ઉપયોગ કરીએ તો અહીં પણ બે શક્યતા, અહીં પણ બે શક્યતા, અહીં પણ બે શક્યતાઓ આવે અને અહીં પણ બે શક્યતાઓ આવે. તો હવે આપણી પાસે કુલ કેટલી શક્યતાઓ છે? ત્રણ ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે. આના બરાબર આપણી પાસે એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ વખત બે છે, માટે ત્રણ ગુણ્યા બેની છ ઘાત બરાબર ત્રણ ગુણ્યા બેની છ ઘાત ચોસઠ થશે. તેથી ત્રણ ગુણ્યા ચોસઠ બરાબર એકસો બાણું. આમ આપણી પાસે સાત મૂળાક્ષરના સારા શબ્દો એકસો બાણું જેટલા હોઈ શકે. સારા શબ્દોને આ રીતે વ્યાખ્યાયિત કર્યા છે.